હવે સાહેબ જો હું એક અમરેલી જિલ્લાનો વ્યક્તિ છું,
જી.
પછી હું સૌ કાઠી દરબાર, પણ મારે ખેતી છે એટલે ખેડૂત જ ગણાવનું.
જી.
તો સાહેબ અટાણે ખેડૂત માથે કેવી અધોગતિ છે જોવો કે કપાસ આજથી પાંચ સાત વર્ષ પહેલા ચૌદસો પંદરસો સત્તરસો અઢારસો નો મણ વેચાતો,
હમ.
એને બદલે અટાણે તમને કહું તેથી ડીએપી પાંચસો નું ઠેલી હતું, અટાણે ડીએપી ખાતરના સત્તરસો અઢારસો કપા આઠસો નવસો હજાર અગિયારસો માં વેચાય છે. તો આ ખેડૂતની શું દશા થાય, શું હાલત થાય એમ?
હમ. હમ.
ખેડૂત મરી જાય બરાબર, એને દીકરા પોણા હોય દીકરી પોણા હોય, એને રસ્તો કયો લેવો, ગળા પા ખાઈને મરવાનો વાળો ખેડૂત ને આવ્યો. તો આ ભાજપ વાળા કઈ સમજતા નહીં હોય.
હમ. પણ આ ભાજપ વાળાને નરેન્દ્ર મોદી સાહેબ તો કહેતા હતા કે અમારા ગુજરાતના ખેડૂતો જે છે એ મારુતિ લઈને દવા છાંટવા જાય છે ને ખેતરમાં ને એવું બધું કહેતા હતા ને પહેલા.
હા, અરે મોદી સાહેબ તો કેતા નહીં, તમને ખબર હોય તો સત્તા જેદી કોંગ્રેસની હતી કેન્દ્રમાં અને મોદી સાહેબ આપણે ગુજરાતમાં હતા તેથી થપ્પડ મારીને કેતા ખબર છે કે હળહળતો અન્યાય, કેન્દ્રનો હળહળતો અન્યાય, ખેડૂતને કપાસમાં સબસિડી નથી, કોટનમાં નથી, મટનમાં સબસિડી છે, એવી વાતો કરતા તો સાહેબ ભૂલી ગયા છે અટાણે. સાહેબને હું એ વિનંતી કરું, સાહેબ તમે આગલો દી સંભાળો તમે જે કહેતા એ
હમ.
બરાબર.
પણ આ આ મોદી સાહેબ કઈ બે હજાર રૂપિયા આપે છે ને દર ત્રણ મહિને?
આ અરે સાહેબ બે હજાર રૂપિયા આપે છે, ચાર મહિને બે હજાર આપે, બે હજાર રૂપિયાની એક બલેટ નું પૂરું ન પડે, મારે દાઢી કરાવવાનું બલેટ ના ન થાય બે હજાર રૂપિયા,
હમ.
સમજ્યા?
હમ.
એટલે એને કઈ જરાક તમે ભાજપ વાળા સમજો, આ રીતે કરશો તમને જીવડા પડશે, પાપ લાગશે, ખેડૂતના પાપ લાગશે, સમજ્યા?
હમ.
જરાક તમ તારે આ મારો વિડીયો શેર થાય તો કરજો, બરાબર?
કોઈ વાંધો નહીં, પણ આ તો પણ આ તમે બધા આટલા નારાજ છો છતાં વોટ તો ભાજપને જ આપો છો ને?
અરે સાહેબ ગમે એ દગાથી વોટમાં જીવતા હોય, કોઈ ખેડૂત ભાજપને થોડો આ રીતે અમારી માથે કરે છે એમ કોઈ મત દેતા હોય,
હમ.
ગમે તે હોય, સમજ્યા? આ ખેડૂત માથે એને કોપ આવી ગયો કહેવાય, માણા કરશે હું એમ મરી જાય અને કાલ ખેતી ભાંગી જાય અને ખેડૂત મરી જાય પછી વિદેશમાંથી મગાશે, હું ભાવ અનાજ એને પડશે,
હમ.
બરાબર?
તો પણ છે ભાજપ કેમ જીતી જાય છે વારંવાર? ત્રીસ વર્ષથી તો છે અહીંયા ભાજપ.
હવે હવે ઈ જો તમને કોઈ સુર નહીં આવે એટલે કોઈને બબે પોટલી અંબાવે, કોઈને કિલો કિલો ગાંઠિયા અંબાવે, કોઈને ગામનો મેન માણસ હોય ને પછી પચાસ હજાર આપી દે ને એટલે ઓલા ભોળા પબ્લિક હોય એને ઓલો જઈને એની રીતે વાળી લે ને કે કાંઈ મત દઈ ગયો એટલે દઈ ગયા, બરાબર?
હમ.
હવે ઈ હોય કે પછી એના મશીનમાં દગો હોય, ભગવાન ઉપર વાળો જાણે, બરાબર?
હમ. હમ.
પણ કા આવું થોડું હોય, આ કુદરતે એક એક તો કુદરત ઉપર કોપરમાન છો, બરાબર ને, એક વાર સરકાર કોપરમાન છે, માણસ બચશે કેમ ખેડૂત?
હમ.
બરાબર?
તો અત્યારે આ સરકાર નહીં સારું કામ કરી રહી એવું કહેવા માંગો છો તમે?
અરે સારું કામ નથી કરતી, સારું કરે છે મોટા મોટા બિલ્ડરો છે, ઉદ્યોગપતિ છે, અંબાણી ને adani એવાનું સારું કરે અને કરોડો રૂપિયા લાભ કરી ગયા અને ખેડૂતને ભૂંડાએ મારી નાખ્યા. તમે વિચાર તો કરો,
હમ.
એને કઈ દયા નહીં કોઈને આવતી હોય. આ બધા ખેડૂતો માથે પહેરી પહેરીને બેસી જાય ને બધાને ખબર છે ખેતીમાં લોહી પાણી એક થાય, સાવજના મોઢામાં રહીને પાણી વાળવું પડે, કેવડી મહેનત થાય છે, એ મજૂરી ઊભી નથી થતી અમારે. સમજ્યા?
તો પછી શું કરવું જોઈએ તમારા હિસાબથી?
હું હું તો જો આ ખેડૂત માત્રને કહું છું, આ ભાજપને તમે જાતિ કરો ને તમે મરી જાઓ, તમારે તાળી લઈને ભીખ માંગશે, તમને કોઈ ભીખ નહીં દે.
પણ કેવી રીતે તમે કાઢશો ભાજપને? તમે કહો છો તો ખરા એમ.
હવે તો આ ચૂંટણી આવે એટલે એને બધી ખબર પડશે, આમાં કોઈ જો એક વોટ દે કહેવાનું.
પણ દર વખતે તો જીતી જ જાય છે ને, ભલે દર વખતે ખેડૂતો કિસાન સંઘ બધા આંદોલન કરે છે, પણ આ તો આ વખતે જો કેવી રીતે સૌથી રેકોર્ડ બ્રેક બે હજાર બાવીસમાં લોકો જીતી ગયા એમ.
હવે એ તો મારો ભગવાન જાણે એની હિસાબે જીતતા હોય, અમે તો કોઈ ખેડૂત મત દેતા નથી સાહેબ.
તો પછી આમને આમને હરાઈને તમે લાવશે કોણ પાછું એમ? આમના સિવાય બીજો કોણ હારો એમ?
અમારે આમ આદમી પાર્ટી લાવી, બીજા કોઈને નહીં. આમ આદમી પાર્ટી માથે થોડોક વિશ્વાસ બેઠો કે આ કદાચ ખેડૂતનો ક્યાંક ઉદ્ધાર કરે જ કરે. બરાબર?
અચ્છા, આમ આદમી પાર્ટી કેમ?
આમ આદમી પાર્ટી હવે કે છે કે અમે ખેડૂતનું સારું કરશું એમ. જો આ ભાજપ કરતા કોંગ્રેસ હતી તમારે સારું હતું, થોડું જાજુ નબળું થાય, નુકસાન થાય, તમને વીમો મળતો, અમારું થોડું જાજુ કામ.
હમ.
અને આમાં તો કાયદેસર મારી નાખવાનો ધંધો હાજર ખેડૂતને. હું સાહેબને, મોદી સાહેબને કહું છું, ભાઈ સાહેબ તમને સાહેબ પગે લાગવી, તમારું શું ખેડૂત ખોટું કર્યું છે આવું તમે એની માથે સરકાર કરો છો?
હમ. આ લોકો બિહારમાં ચૂંટણી છે તો બધાને દસ હજાર આપે છે અને યુવાઓને પૈસા આપે છે, તો અહીંયા કેમ નહીં આપતા ખેડૂતોને બધું કંઈ?
આ ખેડૂત એના દુશ્મન હશે, બીજું તો શું ગણવું?
હમ. અત્યારે તમે અત્યારે તમારું કપાસમાં કે મગફળીમાં શું સ્થિતિ છે અત્યારે?
બરાબર? એ સાહેબ કપામાં અમે એક તો મરી ગયા, જો થોડું થોડું થાય એમ હતું, એમાં વાવાઝોડું, વરસાદ ને પવન ને એવું ઝપટા રેડી કરી દીધો. હવે એ કપાસ અમે અમરેલી ભરીને જાય યાર્ડમાં, એટલે એમ કે આ દવા ભરીને તમને અગિયારસો આપશે ને આ દવા ભરીને તમને બારસો આપશે ને એમ કરી કરી અને ખેડૂતને મારી નાખે. ખેડૂતનું ભૂંડાયું છે.
હમ.
કોઈ ખેતી કરવા ખુશી નહીં થયો કે આમાં મરી જાવ, કરવું હું હવે, ખાવું હું, છોકરા છોકરીને લુગડા એના લેવા, કપડા એના લેવા, અમારે ભણાવવાને છોકરા ભણાવવાની ફી એની ભરવી.
હમ. હમ. ખેડૂતોની બહુ બહુ ખરાબ દશા છે ને એવું કહેવા માંગો છો ને તમે અત્યારે તો?
બહુ બહુ ખરાબ સાહેબ, ખેડૂતોને આપઘાત કરવાનો વારો આવ્યો છે. એમ આવું નતું ધાર્યું, સમજ્યા, ભાજપ વાળા આવું માથે કરશે એમ.
તો હવે એનો ઈલાજ શું છે એમ? એનો રસ્તો શું?
હવે ઈલાજ તો બસ ઈ જ છે કે ખેડૂત માત્ર ને પબ્લિક માત્ર, પબ્લિક ને એ સમજવું જોઈએ કે આ ખેતી ભાંગી જાય તો તમને અનાજ બહાર વિદેશમાંથી મગાવીને દે તો પછી તમે શું ભાવ લઈને ખાય એમ છો? તમારી ભેગ્યું કે ભૂંડાયું થાય બીજી વ્યક્તિને.
કાંઈ રૂપિયા છે થાળે મુખશે ખવાવાના નથી.
હમ તમારી કેટલા વીઘા જમીનો છે તમારી પાસે?
મારી પાસે સાહેબ અઢાર વીઘા જમીન છે,
શું પકવ્યું હતું આ વખતે?
કપાસ છે.
હમ અને કપાસમાં તો કોઈ મળ્યું નથી તમે કહો છો એવું.
કોઈ નહીં ભૂંડાયું છે તો કહું છું, કોઈ વસ્તુ નહીં. અમે લેવા જઈએ તો ત્રણ ગણો ભાવ થાય, લેવા દેવા જઈએ એટલે અમારી વસ્તુનો કોઈ ભાવ નહીં, જેમ લાગે એમ લઈ લેવાનું. અને અમારે મજબૂરીને લઈને સાહેબ દેવું પડે. ખાવું હું અમારે, અમારા છોકરાને કાલે દિવાળા કપડાં એના લેવા, અમારે દીકરી દીકરા વરાવા પૌણા હોય તો અમારે એની વસ્તુ, એટલે અમારે તો ફરજિયાત મજબૂરીમાં વેચવું પડે.
હમ અત્યારે દિવાળી આવે છે તો શું કહેશો એમ, દિવાળી અત્યારે કેવું તમારી દિવાળી જવાની છે આ વખતે?
અમારે તો ભૂંડાએ બેહવાન રહે ઘીરે જૂના કપડાં પહેરી
હમ મોદી સાહેબનું શું કહેવા માંગો છો?
આવી દશા આવી છે.
મોદી સાહેબ સારું કરી રહ્યા છે, શું કરી રહ્યા છે?
મોદી સાહેબ બીજાનું સારું કરતા છે, મોટા મોટા ઉદ્યોગપતિનું, પણ ખેડૂતની તો જિંદગી બરબાદ કરી દીધી છે, સમજ્યા?
હમ
એટલે હું મોદી સાહેબને વિનું છું, ભાષા તમને પગે લાગવી, ચાક દયા લાવો, ખેડૂત માથે દયા લાવો. તમે દુનિયાના રાજા ગણાવો.
આ લોકો
પેલાના રાજા રજવાડા હતા, એની પબ્લિકને દુખી ન થવા દેતા. ખેડૂત પાસે ઢાંઢો ન હોય તો રાજા ખંભે ધોરું લઈને હાલતો એવો રાજા ભાવનગરનો થઈ ગયો. રયત દુખી ન હોય રાજા જેનો હારો હોય એની.
હમ આ બિલકુલ બિલકુલ.
ખરી વાત છે ને મારી સાહેબ?
આ લોકો કહેતા ને બે હજાર બાવીસ સુધી ખેડૂતની આવક ડબલ કરીશું.
અરે ડબલ ને બદલે તો ગાંઠની હતી એની પચાસ ટકા કરી નાખી. એ તો એને ચૂંટણી જીતવું થી સારું કહેતા, સમજ્યા?
હમ બરાબર છે.
એવું છે. જે માતાજી સાહેબ જરાક આ વિડીયો તમે તાર શેર કરજો, બરાબર?
જય માતાજી. જી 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 તમારો વિડીયો શેર કરાય.
મારી એક દલીલ છે આપની. મેં આગળ આ વાડીએ બેઠો છો ને તમારો વિડીયો જોયો ને તમારા નંબર,
જી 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 ના ના,
એટલે મેં કીધું મને આમાં ફોન કરવા દા.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. શું નામ કીધું તમારે તમે?
વલકુભાઈ દરબાર.
ઓકે દરબાર સાહેબ, વાંધો નહીં, તમારો આ કરીશું હું વાયરલ અમે. હા, જય માતા જય માતાજી.
ભલે ભલે, સારું, જય માતાજી હો સાહેબ. અને આમ જો આ વિડીયો વાળાનું ભગવાન સારું કરશે. દવા જગદીશ મહેતાને થોડું થોડું ઉપાડ્યું છે, સારું છે, સમજ્યા? અગર કોઈ તિથિનો અવાજ સાંભળે એમ ન તમારો.
જી જી ના ના ના, સો ટકા સો ટકા તમારી વાત હે. હા હા, જય માતા જય માતાજી.
સારું, જય માતાજી હો સાહેબ.